Omi, Omi,
ભાભી, શું કરો છો તમે?
તો એક્સ્ટ્રા
આ જો, આજે રક્ષાબંધન રક્ષાબંધનની ઉજવણી કરવી છે ને, સિયા ને તમે બધા આવ્યા છે ને, તો છોલે ને પુલાવ ને એવું બધું બનાવું છું.
હું તો
જો, પુલાવ રેડી થઈ ગયો, છોલે બને છે, પૂરી ને હા પૂરી ને બધું બનાવવાનું બાકી છે, હમણાં બનાવીએ.
વાહ, હા, બહુ સરસ દેખાય છે, કલરફુલ. હમ. અને રાજને સિયા જોઈ.
રાતને જો કઈ ગેમ રમે છે ઓમિક ને બધા.
હે, આ ઓમીને એક ગેમ શીખવાડું છું થોડુંક.
હે, ચલો જઈએ તો, ચલો ચલો.
હમણાં છે ને એ ભણવામાં ધ્યાન નથી આપતો ને ભાઈ, તો હું કહું કે થોડુંક એનું કંઈક કરાવું.
ઓ, એવું છે ઓમી? હે
તો ઓમિક, આમાં રૂલ શું છે તને ખબર છે?
સિયા, શું કરે છે તું?
હા, હવે teddy bear
ના.
આપણી પાસે
like.
એ શું આઈપેડ છે?
ચાર સ્ક્વેર છે.
હા.
No, drawing I.
હા, Drawing book છે. હમ.
Drawing pen.
ઓમિક, ચાર સ્ક્વેર છે, વન ટુ થ્રી ફોર.
હા. હા.
એક એક્સ્ટ્રા પેન્સિલ હું તને આપીશ, બરોબર?
હા.
આમાંથી તારે કોઈ પણ ત્રણ પેન્સિલ ઉઠાવી એને તું કોઈ બી જગ્યાએ મૂકી શકે, પણ square end of the game ચાર જ હોવા જોઈએ, બરોબર?
ઓકે. તો ત્રણ, one, two, three, four.
You can you can move any three. એટલે Pick કરી લે તું કોઈ પણ ત્રણ અને એને પછી તું ગમે ત્યાં મૂક તો ચાર સ્ક્વેર હોવા જોઈએ.
Pick any three pens.
પણ એને જે એક હાથમાં આપી એ યુઝ કરવાની કે?
હા, એ હોત યુઝ કરવાની, એટલે ટોટલ ચાર એમ એ ફિટ કરી દેવાની આમાં અને ચાર થવા જોઈએ.
હા, ઓકે.
Very easy, Omi.
okay,
That makes it harder, Daddy.
It's very easy. Put everything back and think.
So,
O, જો ભાઈને ખબર લાગે છે.
so I got these. So I took these.
હા, ચલો.
So may I got these three out.
Okay.
મેં આ ત્રણ લઈ લીધી.
હા, હવે કર.
હું પાછું મૂકું.
હા,
Like it has to be four squares.
Okay.
Okay, so I can just put it like this,
Sit down first.
બે જા, બે જા, બે જા.
this and this. I put three squares back.
It's not the same position.
Hmm Same position છે.
I did it.
સમજો,
હા.
એટલે બેન વિચાર કરે છે. રૂલ્સ ખબર પડી તમને ભાભી?
હા હા, ખબર પડી.
Difference.
આ ભાભી છે મારે, એટલે હું મજાક કરું છું.
Oh, that exactly.
અમિતને આપો ચાલો.
ના ના, એ કરવા દે તો.
You come here, Papa.
તારે ટ્રાય કરવી છે?
ના, મારાથી નહીં થાય.
હું ફિનિશ કરું.
કેમ?
અમે મેથ્સના એટલા બધા શું કહેવાય, આ ભાઈ જે હોય પઝલ
એક આ મેથ્સ નથી. જો
ત્રણ ત્રણ જ
હોય.
લે,
પેન્સિલ હટાવવાની કે બે બી હટાવી શકો?
હા, જો
નહીં, ત્રણ જ હટાવવાની.
હમ ઓકે.
મમ્મી.
ત્રણ તો હટવી જ જોઈએ અને આ જે એક હાથમાં જે છે ને એક્સ્ટ્રા આપીને એ પણ એમાં એડ કરવાની.
હમ.
યસ
હમ
ત્રણ હટાવવાની એમ.
યસ, મસ્ત ઘર છે કેમ?
આ રાખો, આ રાખો,
નવું નવું બનાવ્યું છે હમણાં.
હમ.
આ રાખો.
એ ઓમિક, તું બે ને બેટા નીચે બસ.
Teddy bear થઈ ગયું.
Very good.
મેં એક મૂવ કરી.
બેબી છે.
ઊભો રે ઓમી, જો અને ગમે એટલી વાર મૂવ કરી શકવાની કે મૂવ તો ગમે એટલી વાર ચાલે ને.
તમે ત્રણ પેન્સિલ લઈ લો પહેલાં, બરોબર? અને પછી
ઠીક, અમે
ત્રણ ઉપાડો અને ચાર મૂકો,
ત્રણ ઉપાડવાની, ચાર મૂકવાની, બરોબર? અને ફોર
એટલે ચાર સ્ક્વેર થવા જોઈએ.
એક.
એના એ સ્ક્વેર નો ચાલે હો પાછો.
ઓ.
એના સ્ક્વેર એટલે કે તમારે એક સ્ક્વેર કોઈ બી વીખવું પડે
હા, એ તો એ જ કહ્યું ને,
હા હા
એમ.
પોઝિશન ચેન્જ થવી જોઈએ.
હા.
પોઝિશન ચેન્જ થવી જોઈએ સ્ક્વેરની. હા, જો આયા, હવે જો એમને સોલ્વ થઈ જશે.
તો કેટલી ઉપાડી?
તો જો આમ બી થાય.
નહીં, આ ત્રણ ઉપાડી હતી અને આ એક.
એક હતી.
ચાર ઉપાડી, ચાર.
તે પાંચ ઉપાડે છે.
ઠીક, હા, પણ આ તો મેં પાછી અહીંયા મૂકી ને એમ ન ચાલે.
ના પણ લાઈક
એમ નો હાલે તો તો
ના પણ આમ બી કરાય.
હમ
Look, see.
પેલા એ કરી રહ્યા છે one by
ઊભી, આંટીને ફિનિશ કરવા દે.
હમ
one one by one turn, okay?
હું ભલે.
છેલ્લે અમિતભાઈનો વારો આવશે.
No, I don't know how to do.
Uh, Raju uncle said he didn't say anything about the size.
It's very simple, Amit.
So this so one square can be this big.
આપણે ગુજરાતીમાં બોલ ને ભાઈ, આપણે વિડીયો જોવા વાળા છે ને બધા Gujarati છે.
હા હા, it's okay.
ક્યારેક ક્યાં જો ઇંગ્લિશમાં એમ જો ઇંગ્લિશમાં બોલ ને તો ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરી નાખવાનું હો બધાને.
એ તો એક સ્ક્વેર આટલું મોટું બી થાય. તો એક તો તમે સાઈઝ નું નતું કીધું, so it can be this big.
હા, but it's only one square then.
હા, એટલે હવે બીજા થ્રી બનાવ.
હા, પણ હું બીજું થ્રી બનાવી શકું.
But
બનાવતો.
બનાવ
you pick how many pencil you pick?
So the so is it so it's okay to do this.
કેટલી બધી પેન્સિલ ઉપાડી છે?
Yeah,
તો do
No, I'm just saying.
Hmm
હા, ત્રણ pencil, one put it here.
શું હતું બેટા?
So two square
હા,
that's become the same. હા, બને બને, કઈ નહીં, તું બનાવ તમ તારે, બને બને, વાંધો નહીં.
બનાવ તો ખરા.
બને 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 બને.
એમાં હું આપણે રમવા જ આવ્યા છે અહીંયા.
બે.
હા.
Would this આ કાઉન્ટ થાય?
હે,
બગડી જાય તો
ના થાય ને, એ તો લંબચોરસ થાય ને
આ કાઉન્ટ ન થાય
That's not a square.
બેટા. એ તો એમને એમ થઈ ગયું ને પાછું હતું એમને એમ.
ના, આ મૂકી આ
Rectangle.
તો પાછું પાછું ક્યાં મૂકવાનું ઓલું?
મૂકી દો તો આ ક્યાં?
એક પેન્સિલ મેં એક્સ્ટ્રા આપી છે.
તો પછી
સેન્સિટિવ હોય ને સ્ક્રીન,
તો મમ્મા તમે કરો.
Very delicate,
So pick some three squares.
એક ઘટે ને.
નાજુક.
Pick three.
Three, બરાબર.
હમ
વન એટલે one
યસ.
તને આવડે જ ગેમ છે?
square, one big square,
hmm
આજે
one small square, two.
આ બિગ સ્ક્વેર ને સ્મોલ સ્ક્વેર ક્યાંથી આવી ગયું બધું?
ક્યાં ક્યાં છે બિગ સ્ક્વેર? ક્યાં
આ વન, આ
કેમ આ બધું?
અ,
એ સ્ક્વેર કહેવાય?
વન,
ન,
અચ્છા, એમ.
તો વન, આ ટુ, પછી
અ, અ. એ તો તમે એનું જ બનાવ્યું ને સ્ક્વેર એમ થયું ને. તો આ બનાવ બનાવ.
ઓકે,
ઓકે, એ ન ચાલે એમ.
અ, આ થ્રી, તો આ ત્રણ જ થયા ને બેન?
હમ
one
હા, બરાબર.
ચોથું ક્યાં ગયું?
વન ટુ
અને થ્રી તો એ થ્રી જ થાય.
three.
હમ
પણ સ્ક્વેર દેખાવું જોઈએ બધી બાજુથી એમ. તમે મોટું સ્ક્વેર એમ એમ સ્ક્વેર ન કરી. હાલો અમિતભાઈ, તમારો વારો.
આવી જાઓ, ચાલો.
મેં તો આ મેં આ જ વિચાર્યું હતું, કેમ કે કોઈ સાઈઝ નથી કીધી ને, એટલે કોઈ બી રીતે ત્રણ સ્ક્વેર થવા જોઈએ.
આવો, આ મજા આવે હો રમવાની. આ તો આમાં આન્સર તો મને થોડોક થોડોક આમાં શું કહેવાય, ભૂલાઈ જાય એવું લાગે છે.
આ આવો આ એક આ જ હતું કે એકની અંદર એક.
મેં એવું રવિ
હા, કાંઈ નહીં, તોય ટ્રાય કરજો તમે.
લે, ટ્રાય કરવું હું.
હા,
This is one, two, three, four, five.
હાલે, નીરવની આવે છે તો કંઈક આપણે લાવવી પડશે ને. ઓકે, એક હતી.
ત્રણ ઉપાડવાની ને ત્રણ.
ત્રણ ઉપાડવાની છે. હું ભૂલી ગયો છું આન્સર એકચ્યુઅલી, બટ
હા, એટલે એ જ થયું અને એક ત્યાં મૂકી દે. હમ.
ઓ.
થઈ ગયા.
હા, થઈ ગયા હો.
કોને કર્યું?
હે?
Good job Rajubhai, intelligent.
હા
હા,
પપ્પાએ કરી સિયા, જો.
હા.
જો, your daddy so clever.
હા, જો.
Yes,
હે સિયા?
હે સિયા?
puzzle boy.
હે, તને આવડે છે?
I can do it now too.